નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા દિવસ પહેલાં ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ ગયું. આગામી વર્ષોમાં ગુજરાતમાં, એટલે કે લગભગ 2027ના અંત સુધીમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ શકે છે. ત્યારે છેલ્લા 3 દાયકાથી ગુજરાતમાં સત્તાનો વનવાસ ભોગવી રહેલ કોંગ્રેસ માટે આ ચૂંટણીઓ ખૂબ જ મહત્ત્વની છે. એટલે એમ લાગતું હતું કે આ રાષ્ટ્રીય અધિવેશન મારફત કોંગ્રેસ આ ચૂંટણીઓ માટે કંઈક નવા મુદ્દાઓ લઈ આવશે અને ગુજરાતની સત્તામાં પુનઃ વાપસી માટે કંઈક મહેનત કરશે, કંઈક આશ્ચર્યજનક પરિણામો આપશે. પરંતુ ગાજ્યા મેઘ વરસ્યાની જેવી સ્થિતિ છે. આ સંમેલન એ કંઈક બીજા જ ટ્રેક પર ચાલ્યું હોય અને ચૂંટણીઓને અનુલક્ષીને કે ગુજરાતની પ્રજાને કંઈ ટચ કરી શકે તેવા મુદ્દાઓ આમાં ચર્ચાયા નથી. આપણે ક્રમશઃ કેટલાક મુદ્દાઓ જોશું. પ્રથમ તો હોમવર્કનો અભાવ હતો એ સ્પષ્ટ જોઈ શકાતું હતું. સંમેલન રાષ્ટ્રીય સંમેલન હતું, પણ ગુજરાતમાં ચૂંટણીઓ આવવાની હોય એનો એક આગાજ થઈ શકે અને ગુજરાતની જનતાની નાડ પારખીને એવા કેટલાક મુદ્દાઓ ઉપસ્થિત થઈ શકે તેવો એક અવસર આ સંમેલનમાં હતો, પરંતુ તે અવસર ગુમાવ્યો હોય, કોંગ્રેસે ગુમાવ્યો હોય તેવું લાગે છે. ગુજરાતમાં 1995થી ભાજપની સરકાર છે અને 3 દાયકામાં એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર પણ કામ કરતું હોય, એટલે જનતા કઈ બાબતે નારાજ છે, જનતાને કઈ બાબતો મૂંઝવી રહી છે તે બાબતનું હોમવર્ક કરવામાં કોંગી નેતાઓ ઊણા ઉતર્યા હોય તેવું લાગી રહ્યું છે. ભાજપનું નેટવર્ક સુવ્યવસ્થિત રીતે કામ કરે છે. બૂથ લેવલથી તેઓ મતદારોને બૂથ લેવલ સુધી પોતાની વાતો પહોંચાડે છે. ત્યારે આવી કોઈ બાબત પર જનતા સુધી વાત લઈ જવાનું એક આખું નેટવર્ક વિકસાવવામાં આવે અને કોઈ વ્યવસ્થિત આયોજન અને એજન્ડા મુજબ કામ કરવામાં આવે તે બાબત કરવામાં કોંગ્રેસ નિષ્ફળ રહી હોય તેવું લાગી રહ્યું છે. બીજી વાત છે, કોંગ્રેસની વિચારધારામાં બદલાવ દેખાઈ રહ્યો છે. કોંગ્રેસ મુખ્યત્વે મધ્યમ માર્ગી વિચારધારા ધરાવતી પાર્ટી છે.
બીજા વિશ્વયુદ્ધ પછી એટલે કે આઝાદીના સમયકાળ દરમિયાન વિશ્વમાં બે મુખ્ય વિચારધારાઓ પ્રવર્તતી હતી. તેમાં એક જમણેરી વિચારધારા અને બીજી ડાબેરી વિચારધારા. તત્કાલીન કોંગ્રેસના નેતાઓ ગાંધીજી, સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી સહિતના નેતાઓએ મધ્યમ માર્ગીય વિચારધારા પસંદ કરી, જેમાં લોકોની સુખાકારી માટેની વાતો હતી, બિનસાંપ્રદાયિકતા હતી, લોકોના અધિકારોની વાત હતી, પણ કોઈ પણ બાબતની હાર્ડકોર કે કોઈ એક જ્ઞાતિ, જાતિ કે કોમની વાત તેમાં નહોતી. આપણું બંધારણ પણ એ જ રીતે રચાયું છે અને તે વાત મુખ્યત્વે કોંગ્રેસની વિચારધારા છે. પરંતુ ગુજરાતમાં નહીં પણ ભારતની અંદર ડાબેરીઓની વિચારધારાનો અસ્ત થતાં તેઓને બેસવા માટેની ડાળ તૂટી ગઈ હોય તેવું છે. છેલ્લે તેઓ બંગાળ અને હવે માત્ર કેરળ પૂરતા સીમિત રહી ગયા છે. ત્યારે ડાબેરી વિચારધારા ધરાવતા અનેક લોકો જે જેએનયુમાંથી આવે છે, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં ડાબેરી વિચારધારા ધરાવતા વિદ્યાર્થીઓનો પણ પ્રભાવ છે, તેઓ કોંગ્રેસમાં પ્રવેશી ચૂક્યા છે અને તેમનો સ્પષ્ટ પ્રભાવ એટલે કે વામપંથી વિચારધારાનો સ્પષ્ટ પ્રભાવ કોંગ્રેસ પર દેખાઈ રહ્યો છે. અને કોંગ્રેસના નેતાઓએ, ગુજરાતના નેતાઓએ તેમના કેન્દ્રીય નેતૃત્વને એ સમજાવવું પડશે કે ગુજરાતમાં ક્યારેય વામપંથી વિચારધારા ફાવી નથી. ત્રીજી વાત છે, આ સંમેલનમાં કોંગ્રેસે પ્રાદેશિક પક્ષો જેવી સ્ટાઇલ અપનાવી હતી. પ્રાદેશિક પક્ષો શું કરે? યુપી, બિહાર હોય તો ત્યાં જ્ઞાતિવાદી સમીકરણો, સોશિયલ એન્જિનિયરિંગ થાય. ઓબીસી છે કે સવર્ણ છે કે દલિત છે કે તેવી રીતના આખું એક સોશિયલ એન્જિનિયરિંગ કરવામાં આવે અને તેના આધારે ચૂંટણીઓ જીતવામાં આવે. પણ તે યુપી બિહારમાં શક્ય છે, ગુજરાતમાં તે શક્ય નથી. કારણ કે 1995 પહેલાં માધવસિંહ સોલંકીની સરકાર વખતે ખામ થિયરી એટલે કે એક જ્ઞાતિવાદી સોશિયલ એન્જિનિયરિંગ થયેલું અને તેના આધારે માધવસિંહ સોલંકીએ સરકાર બનાવેલી. પરંતુ ભાજપે તેનો તોડ હિન્દુત્વનો આલેખ જગાવીને કરી નાખેલો. જે તે સમયે લાલકૃષ્ણ અડવાણી, પૂર્વ નાયબ વડાપ્રધાન અને ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ સોમનાથથી રથયાત્રા રામ મંદિર માટેની જે પસાર કરી હતી તેનું આગાજ, તેની શરૂઆત ગુજરાતમાં હતી. એટલે ગુજરાત ત્યારથી હિન્દુત્વનું હબ છે. એટલે અહીંયા તમે ઓબીસી ગણો કે અન્ય કોઈ ગણો, તેને જ્ઞાતિવાદના આધારે તમે ગુજરાતમાં ફાવો નહીં તેવું વારંવાર સાબિત થતું રહ્યું છે.
આ પાટીદાર આંદોલન થયું ત્યારે પણ આ જ મુદ્દો હતો. થોડી ઘણી સીટો વધે પણ પ્યોર તમે જ્ઞાતિવાદના આધારે ગુજરાત જીતી ન શકો. ત્યારે આ બેઠકની અંદર ઓબીસીને વધારે મહત્ત્વ આપવાનું, આને ઓછું મહત્ત્વ આપવાનું એવી વાતો થઈ, એટલે ક્યાંક ને ક્યાંક હિન્દુત્વનો તોડ જ્ઞાતિવાદથી કરવાની જે પ્રયાસ છે તે ગુજરાતમાં સફળ થઈ શકે નહીં. તે વાત કોઈકે કોંગ્રેસના નેતૃત્વને સમજાવી શક્યું નથી. એટલે કોઈ પ્રાદેશિક પક્ષની જેમ કોંગ્રેસ વર્તી રહી છે. ખરેખર તો કોંગ્રેસ એક રાષ્ટ્રીય પાર્ટી છે. તેમના દરેક રાજ્યો વાઇઝ અલગ સમીકરણો હોવા જોઈએ, અલગ સોશિયલ એન્જિનિયરિંગ હોવું જોઈએ. તેમને એક રાજ્યનો મુદ્દો બીજા રાજ્યમાં તેમને નડી શકે છે. એટલે ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત જેવા હિન્દુત્વવાદી રાજ્યોમાં તમારે જ્ઞાતિવાદના સમીકરણો થોડા અંશે ઘણા અંશે કામ કરે, પરંતુ તેમને મુખ્ય મુદ્દો બનાવી અને યુપી બિહારમાં જેમ તમે ચૂંટણી જીતો તેવી રીતે ના જીતી શકાય. એટલે આ એક મુદ્દો પણ કોંગ્રેસનો માઇનસ પોઈન્ટ રહ્યો. અને ગુજરાતના નેતાઓ, આપણે અગાઉ કહ્યું તેમ, હોમવર્ક કર્યા વગર ઉતર્યા હતા, કારણ કે ગુજરાતમાં ઓબીસી વોટ બેંક ભાજપની કોર વોટ બેંક છે અને તે હિન્દુત્વના આધારે મતદાન કરે છે. એટલે તેમને ઉશ્કેરવા કે તેમની અંદર અન્યાયની લાગણી પ્રગટાવવી એ અત્યારે તો ઘણું મુશ્કેલ છે. પછીની વાત ચોથી, ટીમવર્કનો અભાવ. આપણે અગાઉ કહ્યું તેમ ડાબેરી વિચારધારાનો પ્રભાવ વધી રહ્યો છે, તેવી રીતે ડાબેરી નેતાઓ પણ કોંગ્રેસમાં પ્રવેશી ચૂક્યા છે. તેના કારણે કોંગ્રેસની મૂળભૂત વિચારધારા ધરાવતા સિનિયર નેતાઓને અને તેમના વિચારોને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે. પરિણામે ચૂંટણી લડવા માટે જે ખૂબ જરૂરી બાબત હોય તે ટીમવર્ક હોય, એ ટીમવર્કમાં આ ઘર્ષણ બાધારૂપ બને છે. સિનિયર નેતાઓને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે તેમને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે. મંચ પરથી પણ આવી કેટલીક વાતો બોલાણી. ખુદ રાહુલ ગાંધીએ એવું કહ્યું કે જો કોઈ અન્ય પાર્ટીઓ સાથે સંપર્કમાં હશે તો તેમને કાઢી મૂકવામાં આવશે કે હવે આવી રીતના તેની સાથે આ કાર્યવાહી કરવામાં આવશે. અને તાજેતરમાં પ્રવેશેલા જુનિયર નેતાઓનું વર્ચસ્વ એટલું વધારે લાગ્યું કે તેઓ મીડિયા સામે આ સિનિયર નેતાઓને જ ટોન્ટમાં કહેતા હોય તેવી રીતે નિવેદનો આવ્યા કે જે કોઈ નેતાઓ અન્ય પાર્ટીઓ સાથે કે અન્ય પક્ષના નેતાઓ સાથે સંપર્કમાં હશે અને કોંગ્રેસ સાથે ગદ્દારી કરતા હશે તેમને કાઢી મૂકવામાં આવશે. એટલે ઘણી બંધબેસતી પાઘડીઓ પણ આમાં પહેરાઈ જતી હોય છે. એટલે આવા બે જવાબદાર નિવેદનો ટીમવર્ક તોડે છે. જ્યારે ભાજપ એક જ વિચારધારા અને એક જ કેડર પ્રમાણે ચાલતી પાર્ટી છે, જે તેમનો સૌથી મોટો ફાયદો છે. એટલે ટીમવર્કનો અભાવ ચૂંટણીઓમાં કોંગ્રેસને સ્પષ્ટ નડી રહ્યો છે. ત્યારે આ એક અતિ અગત્યની ચૂંટણી પહેલાંની જે વાત હતી તેમાં કોંગ્રેસે ટીમ વર્ક બતાવવાની વાત હતી, તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળે જ પલીતો ચાપ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. પાંચમું, રણનીતિનો અભાવ. કોંગ્રેસ હજી જૂની પુરાની ગણતરીઓ, જૂના પુરાણા તેમની પદ્ધતિઓને આધારે ચૂંટણી લડી રહી છે. ખરેખર તો ચૂંટણી લડવાની એક ખાસ વ્યૂહરચના હોય છે, એ વ્યૂહરચના કોંગ્રેસ પાસે અત્યારે નથી. તેમના જૂના નેતાઓ પાસે હતી, પરંતુ અત્યારે તેમની પાસે નથી અને જેમની પાસે છે તેમનું પાર્ટીમાં કોઈ મહત્ત્વ નથી. એટલે રણનીતિનો અભાવ આ બેઠકમાં સ્પષ્ટ રીતે જોવા મળ્યો. કોંગ્રેસને ભાજપની સાથોસાથ આમ આદમી પાર્ટી સાથે પણ લડવાનું છે. ક્રમશઃ ધીમે ધીમે આમ આદમી પાર્ટી કોંગ્રેસની જગ્યા લઈ રહી છે. વિચારધારાની દ્રષ્ટિએ પણ થોડી સમાનતા છે, એટલે જે લોકો ભાજપથી નારાજ છે તે કોંગ્રેસને મત નથી આપતા, પણ તે આમ આદમી પાર્ટી તરફ કન્વર્ટ થઈ જાય છે. એટલે ભાજપનું કોઈ નુકસાન નથી, પરંતુ આમ આદમી પાર્ટીનો ઉદય કોંગ્રેસ માટે ખૂબ મુશ્કેલીવાળો બની રહેવાનો છે અને આગામી સમયમાં કોંગ્રેસની વધારે સીટો આમ આદમી પાર્ટી તોડે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આ આખી બેઠક જાણે દળી દળીને ઢાંકણીમાં નાખવા જેવી વાત હોય. કોંગ્રેસનું નેતૃત્વ, કેન્દ્રીય નેતૃત્વ કેટલા બધા નેતાઓને જવા છતાં, જ્યોતિરાદિત્ય સિંધિયા હોય, હેમંતા બિસ્વા શર્મા હોય, આવા કેટલા યુવા નેતાઓ જતા રહ્યા છે, તેમ છતાં હજુ કોઈ શુદ્ધ લેવાના મૂડમાં ના હોય તેવી રીતે વર્તી રહ્યું છે. અને આ બેઠક વિશે એવું કહી શકાય કે હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો. બાકી આ સંમેલનથી કોંગ્રેસ જે આગામી વિધાનસભાની ચૂંટણી માટે કોઈ મોટો પડકારજનક કાર્યક્રમ લઈને આવે તેવી જે એક વાત હતી, તે વાત અત્યારે તો નિષ્ફળ નીવડી હોય તેવું દેખાઈ રહ્યું છે. અને ભાજપને માટે આ એક સ્મિત માટેનું એક વધારે કારણ કોંગ્રેસે આપ્યું હોય તેવું લાગી રહ્યું છે. જય હિન્દ, જય ભારત.